નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા પર અમૂલ દૂધમાં પ્લાસ્ટિક હોવાનો દાવો કરતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા દ્વારા અમૂલ દૂધમાં પ્લાસ્ટિક બતાવવામાં આવી રહ્યું છે. આ વિડીયોમાં એક મહિલા અમૂલ દૂધ ગરમ કરે છે અને ત્યારબાદ તેમાં પ્લાસ્ટિક જેવું પાતળું પડ બની જાય છે અને જેને સળગવા તે સળગે પણ છે. આથી અમૂલ દૂધમાં પ્લાસ્ટિક હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વિડીયોમાં કહ્યું છે કે અમૂલ દૂધ સ્વસ્થ અને તેમાં પ્લાસ્ટિક નથી. તેમણે પણ અમૂલ દૂધને ગરમ કરીને ચેક કર્યું છે, પરંતુ તેમણે કહ્યું કે આ પ્લાસ્ટિક નથી અને એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. જ્યારે દૂધ ગરમ કરવામાં આવે ત્યારે દૂધ પર એક પાતળું પડ અને કારણે ત્યારે તે દૂધની અંદર પ્રોટીન અને ફેટ હોય છે, જેથી હીટ એટલે કે ગરમ થવાની અલગ અલગ થઈ જાય છે અને તેમાં સામાન્ય રીતે મલાઈ કહેવામાં આવે છે. આ ત્યારે મિત્રો, આ બળતું પણ પ્લાસ્ટિક નથી પણ દૂધના પ્રોટીન અને ફેટની કુદરતી પ્રતિક્રિયા છે, માટે અમૂલ દૂધ પીવા માટે સલામત છે. તો આ વિડીયો પર લોકો કમેન્ટ પણ કરી રહ્યા છે. કેટલાક લોકો તો કહી રહ્યા છે કે આ ભાઈને ત્યારે મિત્રો અમૂલ કંપની પૈસા આપ્યા છે, તો કેટલાક યુઝર માહિતી આપવા માટે આભાર માની રહ્યા છે. તો ઉલ્લેખનીય છે કે આજકાલ બજારમાં ઘણી વસ્તુ ભેળસેળયુક્ત મળે છે અને સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.